જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું r.b thakorcooking channelમાં. તો આ સિઝનમાં હવે સીતાફળ તો બહુ સરસ આવતા હોય છે, પણ આપણે બધા સીતાફળ લાવીએ પણ છીએ, પણ કઈ રીતે એનો પલ્પ કાઢવો કે કઈ રીતે આપણે એને કટ કરવું એ નથી ખબર હોતી. તો આજે હું તમને એને એકદમ સિમ્પલ રીતે કઈ રીતે કટ કરવું એ બતાવીશ. તો સૌ પહેલાં આપણે સીતાફળને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું છે. એકદમ સરસ પાક્કું સીતાફળ હોય એટલે સરસ કટ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે. ને હવે આપણે અહીંયા એક ચોપર લઈ લીધું છે મેં. આપણે એક ચમચીની મદદથી આ રીતે સીતાફળનો પલ્પ આપણે કાઢી લેવાનો છે. આ રીતે તમે કરશો એટલે એકદમ સરસ રીતે આપણું સીતાફળ નીકળી જશે. અને જો તૂટી જાય એટલે પછી સરસ નીકળતું નથી. આ રીતે તમે જોઈ શકો છો, આસાનીથી બધો જ પલ્પ અંદર રહેતો નથી. તમે તૂટી જાય એટલા માટે તૂટી જાય પછી એમાંથી પલ્પ કાઢવો બહુ જ મુશ્કેલ થઈ જાય છે. પણ જો તમે આ રીતે કરશો તો તમે સીતાફળનો પલ્પ વધારે કાઢી શકશો અને એકદમ સરસ આસાનીથી. તમે જોઈ શકો છો, આ રીતે બધો જ પલ્પ મેં કાઢી લીધો છે. બીજામાંથી પણ આપણે એ જ રીતે કાઢી લઈશું. આ રીતે એકદમ આસાનીથી તમે સીતાફળનો પલ્પ કાઢી શકો છો. અને એના બીજ પણ આપણે અલગ કરીશું. હજી આપણે મિલ્ક શેક કે ગમે તે બનાવવું હોય તો એના બીજ આપણે કઈ રીતે કાઢવા બહુ મુશ્કેલ હોય છે. તમે જોઈ શકો છો. જો આપણે બાળકોને એનો પલ્પ ખવડાવવો હોય તો પણ આપણે બાળકોને ડાયરેક્ટ આપીએ અને જો ના ખાતા આવડતું હોય તો એ બીજ પણ ખાઈ જતા હોય છે. પણ આ રીતે તમે કાઢી શકો છો. આપણે ચોપરને બંધ કરી લઈશું અને આ રીતે હવે હવે આપણે આમ ફેરવવાનું છે, જેથી એના બીજ અલગ થઈ જશે ને પલ્પ પણ અલગ થઈ જશે. બહુ ઉતાવળથી નહીં કરવાનું, નહીં તો બીજ પણ અંદર કટ થઈ જશે. એટલે હવે હાથે આ રીતે આપણે કરવાનું છે. તમે જોઈ શકો છો, બીજ બધા સરસ નોખા પડી ગયા છે. આ રીતે હજુ આપણે થોડીક વાર કરીશું.
તમે જોઈ શકો છો બધા જ બીજ અલગ થઈ ગયા છે એકદમ આસાનીથી. હવે આપણે આને કાઢી લેવાના છે બધા. આ રીતે તમે જોઈ શકો છો બધા જ બીજ અલગ થઈ ગયા છે સરસ. બધા જ બીજ આપણે આ રીતે કાઢી લઈશું અંદર. તમે જોઈ શકો છો આપણે બધા જ બીજ સરસ આસાનીથી એકદમ કાઢી લીધા છે. અને હવે હું તમને ફટાફટ એક મિલ્કશેક બનાવવાની રેસીપી પણ શેર કરીશ. તો હવે આપણે અહીંયા આને ફરીથી નાખી દેવાનું છે જો જારને, અને આપણે આમાં દૂધ નાખી દઈશું. સીતાફળ ગળ્યું જ હોય છે એટલા માટે હું ખાંડ નથી નાખી રહી, પણ તમારે જો ગળ્યું કરવું હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો. અને અહીંયા હું દૂધ નાખું છું, બે કપ ફૂલ ફેટ દૂધ લીધું છે મેં. આ રીતે નાખી દેવાનું. બંધ કરીને આપણે ફરીથી એને ચલાવીશું. આ રીતે ચલાવવાનું એટલે સરસ બધું મિક્સ થઈ જશે. તો આપણું સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચલો આપણે એને સર્વ કરીએ. એકદમ ટેસ્ટી એવો સીતાફળ મીલ્કશેક. મેં એક ગ્લાસ લઈ લીધો છે, એમાં નાખી દઈશું. હવે ઉપરથી બદામ નાખીશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો સીતાફળ મીલ્કશેક. તો પણ તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.